જે ભારત સરકાર તરફથી જે એક માસ માટે માર્ગ સલામતી માસ તરીકે એક જનવરી થી એકત્રીસ જનવરી તક ઉજવવામાં આવે છે તો આજે એના સમાપન કાર્યક્રમ કરવામાં આવેલ સુરત શહેર ટ્રેફિક પોલીસ દ્વારા આ પૂરા એક માસ દરમિયાન ખૂબ જ સુરત શહેર પોલીસ અને પ્રજાજનો અને અલગ અલગ સંસ્થાઓ શિક્ષણ વિભાગ હેલ્થ ડિપાર્ટમેન્ટ બધા લોકો સાથે મળીને અલગ અલગ જગ્યાઓ અમે લોકો કાર્યક્રમો કરેલા છે अने आ कार्यक्रम में हजारों न संख्या में लोगों अलग-अलग जगह पार्टिसिपेट भारी अपना टीम बनाया प्रोसेस में क्या इको दिया जाए रोड पर जिला के सेफ्टी ची हेलमेट नोइस टीम बनाओ सिग्नल लोए अपना ओवर स्पीडिंग ना होए राम साथ तो राम बांधुंगा जो जेंट्स नहीं તરીકે સામાન્ય જે કે પરસતો પોછે અને નિયમોનું તમામ નિયમોનું પાલન કરે કોઈના લવ રોડ પર પડે નહીં કોઈના જો એક્સિડન્ટ ન થાય આ પ્રકારના તમામ અભિગમ લઈને પોલીસ અને લોકો જો સાથે મળી જોને કામ કરે સાતો સાથ જો એ માનની ગ્રામ મંત્રી ભારત સરકાર તરફની પરવા નામની બી એક અમે લોકો રહેતરે એક કાર્યક્રમ ચાલુ છે જે માર્ચ સુધી ચાલશે જેમ કે ખાસ કેને અમે જો રોડ ઉપર જો અકસ્માતો ના થાય એના માટે જો અમારો રોડ જો પેસેન્જર છે રોડ યુઝર છે વાહિકલ યુઝર છે એના અમે પરવા કરીએ છીએ અને આ હિસાબથી અમે લોકો સતત અમારું કાર્યક્રમ ચાલુ રાખવાના છે ઇમ્પ્લીમેન્ટેશન અમે લોકો ચારે અવેરનેસ થઈ ગયા હવે ઇમ્પ્લીમેન્ટેશન સ્ટ્રીટ ઇમ્પ્લીમેન્ટેશન કામે ગરીબી પોલીસ ઓફ થઈ રહી છે લેકિન આવનાર્ દિવસોમાં અમે લોકો ઓર કરીશ જેથી કે ટ્રાફિક નિયમનનું પાલન થી જો 1% 2% લોકો તોડે છે જેના લીધે જો ટ્રાફિક નિયમન પાલન કરતા લોકો ચેના તકલીફ પડે છે એના અકસ્માત થાય છે તો આ અમે લોકો સુરત હે ટ્રાફિક પોલીસ એકદમ કટિબદ્ધ છે આ બાબતે કે અમારું રોડ પર કે અકસ્માત જેટલા ઓછા મોછા થાય જે બાર બાર વાયોલેશન કરે છે ને લાયસન્સ કેન્સલ કરવાનો તો લેના જો ભી જે ગુનાહિત પ્રવૃત્તિ કરશે ઓવર સ્પીડિંગ કે રાઉન્ડ સેડના ઘોના ભી અમે લોકો દાખલ કરવા તૈયાર છે આપનો પર્પસ એક છે કે રોડ પર સેફ્ટી જળવાય અને જો ટ્રાફિક નિયમનનો જો પાલન કરે છે એના રિઝલ્ટ પૂરા પૂરા થાય આ હિસાબ સે મેલો આવનાવ સમય મે જો હે આ કાર્યક્રમ કરવાના છે આજે અમાર જારે પૂરા માસ પર થયા કાર્યક્રમો તેમાં ઘલાબતા ઇનામો મળા ઘલાબતા જો અધિકારી પેઇન્ટિંગ અલગ અલગ વિસ્તારોમાં કરા એના માટે હું સુરત સાહેબ ટ્રાફિક પોલીસનો સમગ્ર ટીમ ને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાતો સાત મીડિયાના મિત્રોને જેના લીધે જો આ 1 મહિના તક ખૂબ કાહી પ્રચાર પ્રસાર કાર્યક્રમો થયા અને લોકો તો અમારી બાતો પહોંચી આપ બધાને ભી અમે આભાર માનીએ છીએ